Hello friends, welcome back to my YouTube channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેમજ બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી દો. તો આજે આપણે બનાવીશું એક અલગ જ પ્રકારની અને સ્પેશિયલ કેરીના રસ સાથે ખાવામાં આવતી એવી ખાજાપુરીની રેસીપી, જે ખાજાપુરી સ્પેશિયલ સુરતમાં ખૂબ જ ફેમસ છે. તો આજે આપણે તેને ઘરે એકદમ સરળ રીતે કઈ રીતના બનાવીએ તે જોઈશું. તો તેના માટે સૌપ્રથમ મેં અહીંયા કેરીનો રસ કાઢી લીધો છે. તો કેરીના રસની એકદમ ઇઝી રેસીપી મેં ચેનલ પર અપલોડ કરેલી છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આપણે આ રસને ઠંડો થવા માટે મૂકી દઈશું. ત્યારબાદ આપણે પૂરીની પ્રિપેરેશન કરી લઈએ. તો તેના માટે મેં એક મોટું વાસણ લઈ લીધું છે અને તેમાં 1.5 કપ જેટલો મેંદો એડ કર્યો છે. તમે અહીંયા મેંદાની જગ્યાએ ઘઉંના લોટનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ મેંદાથી એકદમ સરસ એવું રિઝલ્ટ આવશે. ત્યારબાદ અડધા કપ જેટલો સૂજી લીધો છે. મેં અહીંયા જે ફાઇન એકદમ ઝીણો સૂજી આવે તે લીધો છે, પરંતુ જો તમારી પાસે ના હોય તો મોટા રવાને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને પણ ઉપયોગમાં લઈ શકો છો. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલા ખાંડેલા મરીનો પાવડર એડ કરીશું અને 1 ચમચી જેટલું જીરુંને મેં અહીંયા અધકચરું વાટી લીધું છે, તેને પણ એડ કરી દઈશું. અહીંયા જીરાને શેકીને તેને વાટી લેવાનું છે. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલું મીઠું એડ કરીશું. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. હવે બધી જ ડ્રાય વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે તેમાં મોણ એડ કરીશું. તો તેના માટે મેં અહીંયા ઘીને ઓગાળી લીધું છે. તો લગભગ 4 મોટી ચમચી જેટલું ઘી મેં અહીંયા લીધું છે. તો આ પૂરીમાં સ્પેશિયલ ઘીનું મોણથી બનાવવામાં આવે તો તે એકદમ ફરસા અને ક્રિસ્પી બને છે. તમે અહીંયા ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ ઘીથી આ પૂરીનું રિઝલ્ટ એકદમ સરસ આવે છે અને તે ખાવામાં એકદમ સરસ ખસ્તા અને ફરસી બને છે. તો અમે અહીંયા બાકીનું વધેલું ઘી પણ એડ કરી દીધું છે અને હવે આપણે બધા જ ઘીને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો ઘીને લોટ સાથે સરસ રીતે મિક્સ કરી દીધા બાદ તેમાં મુઠ્ઠી પડતું મોણ રહે તે રીતના આપણે ઘી એડ કરીશું. તો તમે જોઈ શકો છો, આ રીતના તેને બાઇન્ડ કરતાં તે મુઠ્ઠીમાં એકદમ સરસ રીતે બાઇન્ડ થઈ જાય છે, મતલબ પરફેક્ટ મોણ એડ કર્યું છે. હવે આપણે તેમાં પાણી એડ કરીને તેનો લોટ બાંધી લેવાનો છે. અહીંયા ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે એકસાથે પાણી નહીં એડ કરી દઈએ. પાણી એડ કરતા જઈશું અને લોટને મસળતા જઈશું. અહીંયા પૂરીનો લોટ આપણે એકદમ સોફ્ટ નથી કરવાનો, તેને થોડો હાર્ડ જ રાખવાનો છે. તો જેમ જેમ જરૂર પડે તેમ તેમ પાણી એડ કરતા જઈને આપણે લોટ બાંધતો જવાનો છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા લોટ બાંધીને તૈયાર કરી લીધો છે અને તેને આ રીતના થોડો કઠણ જ રાખવાનો છે અને તેનું ટેક્સચર તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતનું ક્રમ્બલી એવું રાખવાનું છે. ત્યારબાદ આપણે લોટને ઢાંકીને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેનાથી લોટ એકદમ સરસ રીતે સેટ થઈ જાય. તો 20 મિનિટ બાદ તમે જોઈ શકો છો, લોટની ફરતે આ રીતના ડોટ્સ આવી ગયા છે, મતલબ આપણો લોટ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે.
હવે મેં અહીંયા પ્લેટફોર્મને એકદમ સરસ રીતે ચોખ્ખું કરી લીધું છે, કારણ કે હવે આપણે આગળની પ્રોસેસ પ્લેટફોર્મ પર જ કરીશું. તો લોટને એક વખત આ રીતના સારી રીતે મસળી લેવાનો છે. ત્યારબાદ આપણે જે ખાંડવા માટે દસ્તાનો ઉપયોગ કરીએ છીએ તે મેં અહીંયા લઈ લીધો છે અને તેની મદદથી તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ આપણે લોટને ટીપતો જવાનો છે અને તેને પહોળો કરતો જવાનો છે. આ પ્રોસેસ કરવાથી ખાજાપૂરી એકદમ સરસ ક્રિસ્પી અને ખસ્તા એવી બને છે. ત્યારબાદ આટલો પહોળો થાય ફરી વચ્ચે ઘી લગાવી દઈશું અને તેને ફોલ્ડ કરી લઈશું અને ફરીથી દસ્તાની મદદથી તમે જોઈ શકો છો તેમ આપણે તેને ટીપતો જવાનો છે. તો ખાજાપૂરી બનાવતી વખતે આ પ્રોસેસ કરવી ખૂબ જ અગત્યની છે, તેથી તેને બિલકુલ સ્કીપ ના કરશો. તો જેમ જેમ આ લોટ પહોળો થતો જાય તેમ તેમ આપણે ફરીથી તેને ફોલ્ડ કરતા જવાનું છે અને ફરીથી તેને ટીપતા જવાનું છે. તો ફરીથી લોટ થોડો ફેલાઈ જાય એટલે ત્યારબાદ ફરીથી તેમાં ઘી લગાવી દેવાનું છે. તો આ રીતના ઘી લગાવવાની પ્રોસેસ આપણે 3થી 4 વખત કરીશું અને ફરીથી તેને બંને બાજુથી સારી રીતે ફોલ્ડ કરી લેવાનો છે અને ફરીથી આપણે તેને આ રીતના ટીપતા જઈને પહોળો કરી લેવાનો છે અને ફેલાવતા જવાનો છે. તો આ પ્રોસેસ લગભગ 7થી 8 મિનિટ કરવાની છે, જેનાથી લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો 6થી 7 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને લોટ તમે જોઈ શકો છો તેમ એકદમ સરસ રીતના સોફ્ટ એવો તૈયાર થવા લાગ્યો છે. તો આ રીતના તેને લંબચોરસ એવો ફેલાવી દઈશું અને હવે આપણે તેમાંથી રોલ વાળી લેવાનો છે. તો આ રીતના એક સાઈડનો ભાગ લેતા જઈને આપણે તેનો રોલ વાળી લઈશું અને તેને એકદમ સરસ રીતે પ્રેસ કરી દઈશું, જેનાથી લોટ છૂટો ના પડે. હવે મેં આ તૈયાર થયેલા લોટમાંથી તેના બે ભાગમાં ડિવાઈડ કરી લીધો છે અને હવે આપણે એક ભાગને પણ આ રીતના ફેલાવતા જઈને તેને થોડો પતલો રોલ વાળી લેવાનો છે. આ રીતના પતલો રોલ વળી જાય ત્યારબાદ બીજા રોલને પણ આપણે પતલો કરી લેવાનો છે. હવે આ તૈયાર થયેલા રોલમાંથી આપણે લુવા બનાવી લેવાના છે. તો તેના માટે ચપ્પુની મદદથી આપણે અહીંયા સેમ સાઇઝના પીસીસમાં તેને કટ કરીને લેવાના છે. તમે અહીંયા જે સાઇઝની પૂરી બનાવવા માંગતા હોય તે સાઇઝના કટ કરી શકો છો. ત્યારબાદ તૈયાર થયેલા લુવામાંથી તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ આપણે તેના લુવા બનાવી લેવાના છે. તો મેં અહીંયા બધા જ લોટના લુવા બનાવીને તૈયાર કરી લીધા છે અને તેને આ રીતના એક કાથરોટમાં લઈ લીધા છે. હવે આપણે પૂરી વણી લઈશું. તો તેના માટે મેં અહીંયા વેલણ અને પાટલી લઈ લીધી છે. ત્યારબાદ તૈયાર થયેલા લુવામાંથી આપણે પૂરી વણીને તૈયાર કરી લેવાની છે. તો અહીંયા પૂરી વધારે પડતી જાડી પણ નહીં તથા વધારે પડતી પતલી પણ નહીં તેવી વણીશું. તો તમે જોઈ શકો છો તેમ તેની થિકનેસ આપણે આ રીતની રાખવાની છે. ત્યારબાદ તૈયાર થયેલી પૂરીમાં આપણે નિશાન લગાવવાના છે. તો તેના માટે મેં અહીંયા આ રીતની જે સ્ટીક આવે છે તે લઈ લીધી છે. તો તેની મદદથી આપણે આ રીતના તેમાં નિશાન લગાવી દઈશું, જેનાથી પૂરી ફૂલશે નહીં અને તે એકદમ સરસ ક્રિસ્પી બનશે. તેમજ ખાજા પૂરીમાં આ રીતના નિશાન બનાવવામાં આવે છે.
જો તમારી પાસે આ રીતની સ્ટીક ના હોય તો ઘરમાં રહેલી કોઈપણ આ રીતના અણીવાળી વસ્તુથી તમે નિશાન બનાવીને પૂરી તૈયાર કરી શકો છો, અથવા ચપ્પુની મદદથી પણ તમે કટ મૂકી શકો છો, અથવા તો જો કોઈ પણ પ્રકારની સળી કે સ્ટ્રો ના હોય તો તમે તેને હાથની મદદથી પણ નિશાન આપી શકો છો. તો તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ આ રીતના આંગળીની મદદથી પણ તેમાં થોડા ખાડા જેવા નિશાન કરી દેવાના છે, તેનાથી પણ પૂરી એકદમ સરસ બનશે. તો મેં અહીંયા બધી જ પૂરી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે તેને ફ્રાય કરી લઈશું. તો તેલ ગરમ થાય એટલે આપણે તેમાં પૂરીને ફ્રાય કરવા માટે એડ કરવાની છે. અહીંયા પૂરી તળતી વખતે તેલનું ટેમ્પરેચર એકદમ લો અથવા મીડિયમ હોય તેવું રાખવાનું છે. તો તમે જોઈ શકો છો પૂરીને એડ કર્યા બાદ તેમાંથી બબલ્સ આવવા લાગે છે, મતલબ ટેમ્પરેચર એકદમ સરસ પરફેક્ટ છે. અને પૂરીને તળતી વખતે આપણી ગેસની ફ્લેમ બિલકુલ લો રાખીશું, જેનાથી પૂરી એકદમ સરસ તળાઈને ક્રિસ્પી અને ખસ્તા તૈયાર થશે. તો વચ્ચે વચ્ચે આ રીતના ચમચાની મદદથી આપણે પૂરીને પલટાવતા રહીશું અને બંને બાજુ એકદમ સરસ રીતે તળાઈ જાય ત્યાં સુધી આપણે તેને તળતી રહેવાની છે. તો તમે જોઈ શકો છો પૂરી જેમ જેમ તળાતી જશે તેમ તેના બબલ્સ ઓછા થવા લાગશે, મતલબ આપણી પૂરી હવે થોડા સમયમાં એકદમ સરસ રીતે તળાઈ જશે. તો લગભગ 5થી 6 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો પૂરીનો કલર આ રીતના થોડો ચેન્જ થઈ ગયો છે. આપણે તેને વધારે પડતી ગોલ્ડન કે બ્રાઉન કલરની કરવાની નથી, થોડી વ્હાઇટિશ જ રાખીશું. તો આ પૂરીને તળાતા લગભગ 6થી 7 મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે. આપણે તેને જારાની મદદથી બહાર કાઢી લઈશું અને બાકી રહેલી બીજી પૂરીઓને પણ તળવા માટે એડ કરી દેવાની છે. મેં આગળ પણ જણાવ્યું તેમ પૂરીને તળતી વખતે ગેસની ફ્લેમ બિલકુલ લો રાખીશું અને તેને વધારે પડતી ગોલ્ડન અથવા બ્રાઉન કલરની કરવાની નથી. તો સેમ આ જ પ્રોસેસથી હવે આપણે બધી જ પૂરીઓ તળીને તૈયાર કરી લઈએ. તો અહીંયા સેકન્ડ બેચ ઓફ પૂરી પણ તળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બધી જ પૂરીઓને તળી લઈશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધી જ પૂરીઓને તળીને તૈયાર કરી લીધી છે અને તેને આ રીતના એક વાસણમાં કાઢીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો તેની થિકનેસ પણ આ રીતની એકદમ પરફેક્ટ છે અને તે એકદમ ખસ્તા તથા પોચી બનીને તૈયાર થાય છે. હવે આપણે પૂરીને સર્વિંગ પ્લેટમાં લઈ લેવાની છે. તો આ પૂરીને સ્પેશિયલી ઉનાળામાં બનાવવામાં આવે છે, કેમ કે કેરીના રસ સાથે તે ખાવાની એકદમ સરસ મજા આવે છે. તો મેં અહીંયા પૂરીને સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. સાથે આપણે જે કેરીના રસને ઠંડો થવા માટે મૂક્યો છે તે પણ એકદમ સરસ એવો ઠંડો તૈયાર થઈ ગયો છે. તેને પણ એક વાટકામાં કાઢી લઈશું અને પૂરીઓ સાથે સર્વ કરી લઈશું. અને કેરીના રસને થોડી બદામની આ રીતના કતરી કરીને આપણે તેને ગાર્નિશ કરી લઈશું. તો જો તમે આ રીતના khaja puri કેરીના રસ સાથે ક્યારેય ના ખાધી હોય તો એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો હું અહીંયા તમને એક પૂરીને કટ કરીને પણ બતાવું. તો તમે જોઈ શકો છો તેને આ રીતના સહેજ દબાવતા તે એકદમ સરસ રીતે તૂટી જાય છે, મતલબ તે એકદમ સરસ પોચી અને ખસ્તા એવી બનીને તૈયાર થાય છે. સ્પેશિયલી જ્યારે અત્યારે કેરીની સિઝન ચાલે છે તો એક વખત તો સિઝનમાં khaja puri અને રસનું કોમ્બિનેશન જરૂરથી ટ્રાય કરવા જેવું છે.
તો તમને મારી આ ખાજા પૂરીની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો તેમજ મારી ચેનલ Kajals_Cookingને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. Thank you.